આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને સોળ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને નવ્વાણુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર નવસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને સત્તર રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર એકસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકવીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સો ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો હતો અને આજે પણ એ જ ભાવ જોવા મળી રહ્યા છે.